એક કલાકમાં આપણે બે કરોડપતિ, ગામમાં નંબર વન.
એ કાકા સિક્કો ચો ધો ધો કરો છો?
અલ્યા પણ જોયા હાટા હું નાહી જવાનું છે.
નાહી નહીં જવાનું, પણ સુખ શાંતિ આ ધન પૂજા ધનતેરસ ની કરી દે, પૈસા આવી જાય.
આ લ્યો હડ.
ઓ દલાજી, દલાજી,
મફુજી.
ઓહો, બોલતા નહીં ભલા માણો. બબે ટવકે શું દિવાળી મંદી છે ક્યું?
ના રે ના મફુજી, દિવાળી તો મારે કડન ધડે છે.
હે,
કડન ધડે છે.
વળી ચી રીતના?
એ તો મફુજી કોઈ કહેવાનું ના હોય.
છોકરાને બુણજ બીજી આવી ગયું?
ના ના, બુડે જ નહીં આવી, પણ એ તો હોદ ના ખબર પડી જાય.
હે, ના ના, મેં વળી કીધું હોય ને આગળ તમે ના બોલ્યા એટલે મને એવું લાગ્યું.
હોદ ના.
એટલે આ તો હું છે તમારે જરૂર હોય ને તો મૂંઝવણમાં ના રહેતા, તમે તારે લઈ દેજો.
ના ના, અમે તો મૂંઝવણમાં નહીં, પણ કદાચ તમારે જરૂર પડે ને તો લઈ જજો મારા જોડેથી.
એવું
ઓય, અને મફુજી મને તો ભગવાન આલે ને એટલે ડબલ ને ડબલ જ આલે છે.
ચી રીતના?
એ તો મફુજી હવે કહેવા ના હોય, કહેવા ના હોય,
હે, પણ કીધા વાણી શું ખબર પડે?
એ તો હવે હોદ ના તમને ખબર પડશે.
હાર કશો વાંધો નહીં, અત્યારે હું જાઉં છું બેંકમાં પૈસા ભરવા, અને કદાચ મારા જરૂર પડશે તો હું તમારા જોડે આવીને તમારું બાયણું ખખડાય.
અરે તમે તાર બે ધડક આવજો.
હે,
આવો બે ધડક આવીને લઈ જાજો.
ખરેખર જીગરવાળા છો તમે.
અરે જીગર,
કેમ કે દિવાળીના દાડે ટોણમ કોકને આટલી બધી જીગર આલે નહીં તો માથાનો ભાર કહેવાય.
અરે મફુજી આપણા જોડે છે એટલે કહો, ના હોય શું કહેવાના કહો.
ના ના, બરોબર છે, આવી ને આવી જીગર રાખો. લો હાડો બજાર આબુ.
ના બજાર હાલ નહીં આપું મારે, ઓમ છે થોડું.
હે, હારું હારું હારું.
એ કાકા, ગુલાલ ચડે પેલા.
હું છે? અલ્યા આબિલ ચડે.
કાકા ચોય પૂજા કરી દે નહીં કરી, પેલા ગુલાલ ચડે.
વો માથે તું મોટો કે નાનો? બેહી રે થોડા મણ.
વાત જોડો હવે.
આ જોડો પર ચોદલો તો કર.
હે મહાપુરુષ, તમે કીધું એ પ્રમાણે અમે સિક્કાની વિધિ અને પૂજા કરી. બસ હવે ખાલી એક કરોડ રૂપિયા પડવાની વાટ જોઈ રહ્યા હતા, અને જલ્દી પડે તો સારું.
કાકા પડ્યા. ભત્રીજા જલ્દી ખટક રાખો.
હા,
એ કાકા, લે કાકા ફૂટી જા હે પતરું.
અલ્યા પણ પત્રની ના ચિંતા કરવાની હોય. હવે ફૂટી જાય તો અમે ધાબુ જ ભરવું છે. અને બીજું હું કહું છું ખબર છે, આપણે બે જણા તરત આ પૈસા લઈને પાટણ જાઓ. ચમ? અલ્યા તાર કાચીને પાટણનું પટોળું ઓઢાડવું છે. બાપરે કેટલાય વર્ષોથી મને કહે છે આખા વાહમાં નંબર વન બની જાવ, આખા વાહમાં નંબર વન બની જાવ ભત્રીજા.
કાકા મને ટેકો કરો હોય.
એ આવો બાપા રે, ઓછું ખાતો હોય તો ભત્રીજા જોજ.
લે કાકા હોય આગળ છેડે આવ પડશે.
આ પર છીડે જલ્દી હે, જલ્દી ખટક રાખ.
જો એ મોટા મોટા ભેળા કરી કરી મેલ્યા છે જોઈ.
અલ્યા પણ એ તો પત્ર હતો, હવે તું ચિંતા ના કર, મારી વાતો ભાઈ. હાથ માળનું મકાન કરું, હાથે હાથ માળ લીપ મેલું, તું જલ્દી સડવાન રાખ.
લે કાકા હું સડું છું પણ ની જતા રહી હવે પડ્યા. લે અરે ભાગશી તો મને લાગે દવાખાનાના ખર્ચામાં જ કરોડ જતા રહે.
અલ્યા ભાઈ વોક કરીને ભાઈ લાવવા તો પડશે જ કે.
એ કાકા
ભત્રીજા જલ્દી આ ટેકો હાલ, ભત્રીજા પાડું લે.
ઓ પડતા પડો.
અલ્યા ટેકો હાલ ભત્રીજા, ભત્રીજા જલ્દી હું પહોંચી જાય. ભત્રીજા સારી જો, સારી જો, જલ્દી ભત્રીજા લાવજે, હાથ લાય. અલ્યા વા માને ઉપર સડાક ભાઈ. એ અલ્યા તો હેડો વળે. અલ્યા હું હા
એટલે કાકા હોય તો કશું પોટકું નહીં પડ્યું.
હા
ઈટો એકલી પડી હતી.
આ છે તું જોઈ આજુબાજુ જોઈ ચોક હંતાઈ ગયું છે.
હા તઈ ચો થાય હવે આખા પથરા ખુલ્લા પડ્યા ખબર ના પડે.
અલ્યા ભત્રીજા તું ચમ આમ કે છે? મને આખો પેલા પટોળા બટોળા બધું કીધું છે ને હું થાય જોજે, છૂટા છૂટા જ નહીં નાખ્યા. હે
થોડું થોડું રહી ગયું. કાકા પેલું ટેણિયું એ ઊભું પથરા નાખે છે જો.
અલ્યા અલ્યા તારે
એ ભર ભર ભરો ભરો તું પકડો કાકા, પકડો કાકા.
હમણાં મેલું એક હમણાં.
શાંતિ રાખો, પણ મેં એવું કરી
હા પત પથરા જે મારતો પથરા ઉપર.
એ તો ઉપરથી મધ ઉડાડું.
હા એટલે એ ભમર મસ્ત ખાઈ જા હે.
તાણે તારું શું બગાડ્યું છે એને?
શું કરવા ઉડાડતો હતો?
બગાડ્યો મારું એટલે.
ચમ?
અરે યાર, માર ઘેર પેલી ઘટી નહીં ભરેલી હતી, ખોજ પડતે પડતે બધું પાણી ખાલી કરી દો.
હા અલ્યા
એટલે માર નાવે એવું પાણી નહીં રહેતું.
નાહી દે આવું લે. હવે તું છે ને હવે જા, અમારે એક કરોડ રૂપિયા ઉપર પોણી ફેવરે છે.
એ એ એ કોલર કુનો ચાલે હમણાં.
એ
એ ખાવ છોડે હમણાં.
એટલે ભાઈ તે અમારી દિવાળી બગાડી, અમારી પૂજા આખી અધૂરી રખાય.
ભત્રીજા જવા દે.
અમાર મને કરોડ રૂપિયા પડ્યા.
એ ભાઈ અત્યારે ભાઈ
કાકા કાકા કહી દો એન
ટેણી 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 આ નેડ ને યાર તો નહીં. ના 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 અડે
વાત કરો કોઈ તું ઘેર જતો ને ના ભમરા મત હું ઉડાડીને જાય વાત
હા હા હારું બકા, જો ભમરા ઉડશે તો ખાઈ જાય, જતો રહેતા. એ એ એટલે કોક ની શું કરવા દિવાળી હોજાઈ જાય હમણાં ગામમાં બધા હમણાં રાખી.
તું ઝાકી હું મેલ લ્યો એમ.
તો કાલ ને કાલ લેબડો પાડી દેજો એ રહ્યો.
હા હા કપાઈ ગયું કપાઈ ગયું લેબડો.
હારું જા
જા જા હો. લે હેડજે ભત્રીજા, તું પેલી પૂજા અધૂરી થઈ. ભત્રીજા હું કહું છું જલ્દી હેડ, પેલા સિક્કા જોડે ને સિક્કો જતો રહે.
કાકા, ના જતો રે.
અલ્યા ચમ ના થાય? જેવું આપણને લાગ્યું કે પૈસા પડી જશે એવું કદાચ એને લાગી ગયું તો તાણ હે જલ્દી.
હવે કાકા એ વાત
હા છે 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 છે
જો જો નહીં સિક્કો.
હા હા બરોબર છે ને નહીં જો. લે આજે થોડી પૂજાઓ ફેરથી કરી નાખ.
કાકા એમ ઘડીએ ઘડીએ પૂજા ના કરાય, અબીલ ગુલાલમાં ડખો પડ્યો છે. મને તો કહેતો પેલા ગુલાલ ચડાવો, તો કે ના પેલા અબીલ ચડાય.
અલ્યા એવું કોઈ ના હોય, મૂળ અબીલ ચડાવો ગલાલ ચડાવો, ચડાવવાનું તો સિક્કા ઉપર જ છે કે.
કાકા હું કહું, કદાચ થઈને પૈસા અત્યારથી આવતા હોય તો વાર ના થાય.
હા
આકાશ તો કેવડું મોટું છે,
અને અહીંયા કદાચ ભત્રીજા વચ્ચે તો વિમાન વિમાન નીકળ્યું હોય ને એના પોખા ઉપર ખડાઈ રહ્યા હોય તો
પોખા ઉપર તો ના રે કાકા, વિમાનની સ્પીડ કેટલી આવે.
એ એ વાત સાચી છે.
લો હેડજો બહાર જોઈએ હાડો.
બાર હેડ તું ઝટે.
કાકા લેબડા ઉપર જોજે છે પોટકું ખડાઈ ના રહ્યું હોય.
હા અને હું શું કહું ભત્રીજા, ખબર છે કોઈ તાર ભાઈબંધ દૂરબીન નહીં પડ્યું?
ક્યાં
અલ્યા દૂરબીન.
અહીંયા મારી વાંચો દૂરબીન જેવી છે, મારી વાત વાપરો તમે છે ને એ દૂરબીન બુરબીનની વાત મેલો અને અત્યારે મને હવે ડબલ પૈસા આલી દો.
હા ફૂમતા કા તમને પૈસા હાલ જ હાલવા છે હવે.
હે
ખાલી પાંચ મિનિટ ટકો હે ભત્રીજા, પાંચ મિનિટ.
પાંચ મિનિટ પણ હું ગણમાં બેહું, મને ખબર છે ગણમાં.
હા
ફૂમતા કાકા હિરિયા જ વેતમાં ફરાશો અમે.
તાણી
હા તો પણ મશીનની શું જરૂર છે? તમે મશીન ગોતો છો?
મારી વાત સાંભળો, આ સિક્કાની અમે કમ્પ્લીટ પૂજા કરી બરોબર ધનતેરસની, પણ એ હવે એક કરોડ રૂપિયા પડ્યા નહીં.
હવે
હે
હા
હવે શિખર અડધામાં હેડે આવી હતી કે ચોય આડાવડા પડી ગયા કે નહીં પડ્યા એ હજુ કઈ ખબર નહીં પડી.
એ ભૂપતજી, મારે થોડી એક ખોંજી વાત હતી, ના ફૂમતા કાકા તમે ઘેર જો
હા હું તો આખો શોખ ઉભા, તમે તાર કહી દો નહીં.
ઘરના કહી દો.
હા
આવો
તો પેલી આપણે પૈસાની વાત હતી.
હવે એ વાત ફૂમતા કાકા હાલ વાત કરી કે અમે આ કમ્પ્લીટ પૂજા કરી બરોબર, પણ એક કરોડ હજુ હેડે આવે છે કે ચોય આડાવડા પડી ગયા, ચોય ઝાડ ઉપર ખડાઈ રહ્યા એ હજુ નક્કી થયું નહીં, હજુ હોગસ.
હા
એક કામ કરો કાકા, આપણે બધા લેબડા ભાડતા ભાડતા બહારની સાઈડ જઈએ.
એ તો ફૂકાઈ ગયેલા પાંદડા જશે, બીજું કોઈ નહીં થાય.
હા હા
શું થશે?
ઉમતા કાકા, અમે અમારી નજરે જોઈ છે પેલા ડોહો ભા અને પેલો ભિખારી.
અરે ક કરતા તા સિક્કો લેવા
બોલો, અને આ સિક્કો હજુ ગાયબ નહીં થયો. જેવા એક કરોડ ભય પડશે ને એવો મારા હાથમાંથી સિક્કો ગાયબ જતો રહે.
જતો રહે આ સિક્કો.
આયો ગાયબ થવા જ આવ્યો છે.
ફૂમતા કાકા, અમે જે સાચી વસ્તુ હોય ને જાજી ના ટકે, ગાયબ થઈ જાય.
એ કાકા હેડજો પેલી બાજુ આ લેપડા.
ભૂપતજી, એ એ બાદ ચોય જાવ નહીં, નાટક કરશો ને પૈસા આવી જશે.
હા
મારા પૈસા લાવો હળો.
એ ઝાલાજી, મારી વાત સાંભળો. જો આ ફૂમતોજીએ ડબલ લેવા ગયા છે પૈસા, ઈયન જોડેથી વીસ હજાર અમે લાયા હતા. બેન અંગાત તમને ચાલીસ ચાલીસ હજાર રૂપિયા આલા છો, ભલા આદમી નાહી ગયા છો.
તમે
આને વાયને આલ્યા છે.
ઓવે ઓવે, વીસ હજાર ઈયને તાણે
અરે કીધું તું તમને કે વીસ હજાર ઝાલાજી જોડેથી લાયા હતા. ચિંતા ના કરો, ચાલીસ હજાર આલ છે, બોનસ આલ છે દિવાળીનું. હેડો.
તાણે ભલા આદમી
તમે ભૂપતજી ગોળ ગોળ ફેરવશો ને પૈસા તમારા આવી જશે.
ચાલાજી.
અલ્યા ઝાલાજી નહીં આયા, તમે વયા
અરે ઢલાજી વાયા જુઓ તમે.
ભત્રીજા, હું કઉ છું, આ પેલા હાથે ડાળા ઉપર તો નહીં ખડાઈ રહ્યા.
કાકા, આખો લેપડો દેખાય તો તમે અધેર જુઓ, ચોય બેગ બેગ આવતી હોય તો ખબર પડે.
હા ફૂમતા કાકા, હાથે જોજો.
હે
ઓ ભમતા કાકા, શું થયું?
હા
કોઈ દિવાળીનું લોકેટ બીજું હજાર દવા દીધું શક્યું?
હે, જવા દીધું તો નથી, પણ હવે ક્યાં ભેડું છે એમ.
હા હા, કેમ જ્યાં ભેળો
હા
કશું નહીં ભાઈ, આ તો હવે હમણાં બધા જોવા છે ભાઈ, ઝાડ ઝાડ મોટા થઈ ગયા છે હવે.
હવે શું ક્યાં ભેડું છે?
આ લેબડા કપાઈ દેવા છે.
હોય હો, બીજું કોઈ નહીં. અને તમે ચો ગયા હતા?
બધા
લેબડા તો નહીં, પણ હવે લાગે છે કે મારાના બાલ કપાવા પડશે. હા
ઉમતા કાકા શું કીધું તમને?
બજાર
મારી વાત સાંભળો, બધાને કે કે ના કરો, આપણું કામ નહીં થાય.
હા, જન કહેવાની વાત નથી, જે કરવું એ જલ્દી કરજે, નકર જો મેં મારા વાળી કરી ને તો પથારી ફેરવીને મિલ ગયું પાછું.
આ તલોજી કશું બોલે છે હાલ?
તલોજી શું બોલતે, તલાજી તો ઓછું છે, મારે નથી ઓછું.
એના વીસ હજાર અસી અને તમારા વીસ.
સોર્યા હોર્યા, મારે ડબલ જેવું શું કીધું?
વાપરે ભમતા કાકા કીધું અધેર દઈને ફૂટી ગયું છે, હળિયો એકલો જ ભોય પડ્યો છે.
હે હા, એટલે હવે તો એમ લાગે છે કે હરિયો આવે એમ નથી પાછો એમ.
હા,
એ બાપુજી, તમારા ઘેર કલર કોમ નહીં ચાલતું?
હા, સાંભળી
કોમ નહીં?
કલર કોમ તો મજૂરી કરે તો છે.
એટલે કહેજો અમારા ઘરના કલર કરાવો છે.
ઓય
હા
થઈ ગયો થઈ ગયો
હા,
થઈ ગયો,
શું છે ભૂમતા કાકા, થઈ ગયો કલર કોમ ને બધું કોઈ ખબર પડતી નહીં.
કલર મારા ઘેર થઈ ગયો.
હો જલાજી તમે એ ઓય
હું છે પણ હવે તાલાજી
સિક્કો કાઢ સિક્કો
વાત છે, હવે પૈસા તો મારે
ફૂમતા કા બાજી બગડે હાલ હો.
હે બાજીના તો બાવન ને બાવન પચાસ બધા જતા રહેશે.
બાજી રમવા બેઠા હતા શું?
મફુજી, આમાં બીજું કોઈ નહીં, આર્યા ચોક મહાપુરુષ જોડે સિક્કો લાયા છે અને કે અમન મહાપુરુષ એમ કીધું છે કે તમે આની ધનતેરસની પૂજા કરશો તો ઉપરથી એક કરોડ રૂપિયા પડશે.
હવે અને એ એના પૈસા છે પૂજા
એક કરોડ રૂપિયા.
હવે ફૂમતા કાકા તમે બધા ગોડા થઈ ગયા કે આ સિક્કો પૂજા કરવાથી જો અત્યારથી બસકા પડતા હોય તો ફૂમતા કાકા સિક્કાને પૂજન કરી કરીને બધા ઘર પર ના બેહી રહ્યા હોય, પોટકીની વાટ જોઈ.
કેમ
હે
બાપુજી બધા સિક્કા આવા ના હોય ભલા આદમી.
અમે તો
ત્યાં આ સિક્કામાં શું છે?
ક્યાં નહીં તમે
બાપુજી, અમારા નજરે જોયું તું, એક ભિખારી કરોડપતિ થયો તો ને એક કાકાને દસ વીઘા જમીન હતી ને તોય સિક્કો નતો આલ્યો, ગરીબોનો ચાલતા હતા.
વીસ હજાર અમાર જોડે લઈ જા કે તમને ડબલ હાલ છે.
એટલે નહીં,
ઓહ તારી, તમે ત્યાંમાં બધું કહેતા હતા મને યાર.
એટલે તમે કહેવા શું માંગો છો? વાનું વાનું કહેવા શું માંગો છો?
હા ફૂમતા કાકા વાની પૂજા થાય ઓનાથી કશું ના વળે. વભળો મારી વાત, આ તો પાટ પીર જ પૂજા થાય તો બસકા હજારથી ના પડે. તેરમી વભળો મારી વાત,
મારો દિવાળો આખો ફેલ કર્યું.
આ તેરમી સદીમાં જીવન જીવો તમે હાલ.
હે
અમારે ડબલ નહીં જોતા, ખાલી અમારે વીસ હજાર રૂપિયા લાય તું હાલ ના.
એ ઝલાજી, મારી વાત વાપરો, તમે એકલા નહીં છેતરાણા, અમે છેતરાઈ ગયા છો.
તલાજી, હે તલાજી, હું એક મિનિટ.
હવે હવે હાલ દે હવે.
હે તલાજી, તમારી પાસે ચાલીસ હજાર નતા?
ચમ
અરે લેવા આયા એ વખત ચાલીસ હજાર નતા?
નતા, વીસ હજાર જ હતા.
વાત તો આ કેટલો મારા સુધી આવો જ નહીં. પૈસા કઈ
ફૂમતા કાકા
ફૂમતા કાકા, મહી નાખશો તો હાલ શું કરવા દિવાળી જેલમાં કાઢો તમે?
હો જેલમાં જવું પડતું તું, વીસ હજાર રૂપિયા લાય.
એ ફૂમતા કાકા, એ ફૂમતા કાકા મારી વાત સાંભળો.
ફૂમતા કાકા, અમે
તમાર તમારા પૈસા અમે હાલ દે ભાઈ, તમારા પૈસાથી મતલબ ને.
હા લાવો તો.
વાપરો, અમે આ સિક્કો લઈને હાલ ના લઈ મહાપુરુષને પાછો હાલતા આવે અને તમારા પૈસા લાવીને હાલ દે.
લાવજો.
લાવ બાપુજી.
અને હા શું જલાજી, તમને એક વાત કરવી હતી કે પેલો યાકુડો નહીં, એને બહુ મંદી દિવાળી છે એટલે વીસ હજારની જરૂર છે, એટલે તમે આલજો.
શું? હોવે
આ તો તમે નતું કીધું કે હોદના લઈ જાજો, કોઈ જરૂર પડે તો.
ફૂમતા કાકા પેલો ના, હું એ ફૂમતા કાકા પેલો પકડા હે તો વીસ હજાર લેવાના, ચોથી લેવો કાકા હેડજો.
લા એ મફુજી, હાલ હવે તો અમારી દિવાળી બગડી.
મફુજી મારે શું
હંસલા ઉડી ગયા, દોણા પડ્યા રે ને હંસ ઉડી ગયા.
મફુજી આખી દિવાળી ફેલ થઈ ગઈ ખરેખર.
હે
મારા વર્ષા ડબલ ડબલ પૈસા છે અને આમ કરીને લઈ ગયા છેતરી ગયા.
ઘૂમતા કાકા ખબર નહીં પડતી કે લાલચ છે ને બુરી બલા છે. હે ચોયના ના રાખે.
હું મફુજી કોઈ નહીં હાલતો, પણ આ તો મારા વર્ષે ડબલની વાત કરી એટલે મુએ લાલચમાં આવી ગયો, મુએ લાલચમાં આવી ગયો.
હે
આખી દિવાળી ફેલ થઈ ગઈ.
હવે શું કરશો?
શું કરે હવે? ચોક જા હવે મજૂરી કરવા.
કશું નહીં, પાંચ હજાર પડ્યા હોત આલજો, પાંચ હજાર પડ્યા હોત આલજો દિવાળી.
હે પાંચ હજાર હવે પડ્યા છે, પણ હવે તમારું વ્યાજ લેવું છે, આમ તો નતું લેવું. કેમ કે આવા આવા ધંધા તમે ના કરો.
મારા ગરીબનું યાદ લઈને શું કરશો?
હે
કે
ફૂમતા કાકા વાહ વાહ, તમે તો પેલા ક્રિકેટ કરથી વધારે એક્ટિંગ કરતા આવડે છે. હે તમે ઘેર શું બોલતા હતા મને?
પણ શું કરશો તમે એમ? શું કહે
આર્યા જ પાવરથી બોલતા હતા ને? હે તમારા જિંદગીમાં કોઈ દાડો કરમમાં લખાયેલું હોય ને બસકું તો ફૂમતા કાકા મળે, બાકી ના મળે. આવી લાલચના ચેડે ના દોડવરાય.
હારું, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હે, હવે લઈ જાજો પાંચ પાંચ હજાર, તમારે જેવું કોણ થાય?
હારું હારું હારું
અને આવું કોઈ કામ કરો ને તો પૂછીને કરજો.
હારું હારું.
હા, હેડો.
પચાસ હજાર કમ્પ્લીટ હો ભાવેશ, Complete complete.
કમ્પ્લીટ.
અને આ એ બાપડા બૈરાના ભેગા કરેલા પૈસા ગલ્લો તોડીને લાયેલા છે.
ઈ વાત સાચી હો.
હમ બધી મિક્સ નોટો હી.
હા હા
ઓ મહાપુરુષ, માર ભાગ લાવો હેડો.
હવે કાકા તમે પેલા જોડે લાઈન તો આયા છો
તો
આલ્યા ભાઈ, એને કોઈ નહીં આલ્યા પૈસા.
તો કેટલા હાલ્યા?
એટલે આ પાંચસો રૂપિયા આલ્યા છે ખાલી.
તે ઘણા એટલા.
ઓ ઓહો, પચાસ હજાર તમે લ્યો, હું પાંચસો રૂપિયા લેવું.
એ આ લ્યો, આ બીજા પાંચસો રૂપિયા, બરોબર.
હજાર?
હવે કાકા તમારે એક કલાકના શું ખોટા શીખો?
હા,
સારું, આપણો મારી વાત.
હમ
હવે બીજે ચો જવાનું કહેડો, હું આવું હંગાત ભાઈ.
ના, એ તો અમે તમને ફોન કરી દે.
ફોન આવી જાય તમારા ઉપર.
હવે કદાચ ના જવાન થાય તો.
ના વાત, ફોન કરજો જેવું હોય મન.
હારું
અને તમને અમે બધી વખત રાખે છે તો દાડો તમારે કેટલાનો પડે? દસ દસ હજારનો પડે કે નહીં પડતો?
હા તો એ તો ભાઈ લાલચ વસ્તુ છે.
હા તો હડો નેકડો થાય.
હારું, મને ફોન કરજો ભાઈ.
હારું હારું.
અને ભાવેશ તાર ગાડી લેતા હેડ ફટાફટ હેડ.
અલ્યા રકીડા, હજુ મારા જોડે બે સિક્કા પડ્યા, એના પચાસ પચાસ રાશી દોઢ લાખ રૂપિયા થાય આપણા જોડે.
અલ્યા ભાવેશ, હું કહું ને એટલે નીકળી જવાનું, મારું મગજ તને નહીં ખબર
મગજની તો ખબર છે, પણ ધંધો થાય થોડો વધારે.
તો વભણ. ઈ ઈ બે રહ્યા ને, ઈ બે આપણા જેવા ચોર હતા. ઈ એને વાયકણ સાચું બોલ્યા, એ ખોટું નહીં બોલ્યા.
એ વાત સાચી.
અને એરા પૂજા કરીને તરત વાયકણ આવશે. અને મને મને એ બે માઇન્ડેડ ખોપડીઓ લાગી છે, સામાન્ય નહીં બે.
હા
એટલે આપણે વાયથી નીકળી જવામાં જ ભલાઈ છે, બરોબર?
હા, એ બરોબર.
એટલે ફટાફટ ગાડી લા હેઠ. લે આ પૈસા મેં લેજે ડેકી.
કાકા ના આઈ ગયા
હા ભત્રીજા, શું કરશે
તમે? એમ કરાય, હું ના પાડતો તો કોઈ હુહરું નહીં જાવ હોય. ઓય હાઈવે થઈને આવ્યો ને તો હોમાય ધક્કો થઈ રહ્યા.
હવે ભત્રીજા? ઓય આ તાણ તો આપણે ઓય ઝટ આયા છે ને કે ઓમ રહીને તો અમે કલાકે ના આવી રોજ.
કલાકે ના આવી રોજ, પણ ચોક હોમાં તો મળો જ કી.
હવે હોમાં ધકતા હશી.
પેલી ગાડી હોય પડી હતી, ગાડી નહીં, ગાડી લઈને જ આયા હતા.
એટલે ઓય ભત્રીજા
અત્યારમાં હેજી વેજી પચાસ હજાર નો દોરડો કરાવરાયો જોડે રહીને.
એટલે મેં તો દોયડો કરાયો છે, તે દોયડો કરાયો છે. તું પેલાથી મને લઈને આવ્યો તો હોય.
હું ભલે હોય લઈને આવ્યો, પણ આ મંદિરે ઘેરથી લઈને કોણ આવ્યો? તું મેં એવું કીધું તું કે હેડો કાકા અત્યારે આમ લુગડા લેવા, તો લુગડા લેવા જાવ તો હજાર રૂપિયા જ બગડો તા, પચાસ હજાર નો દોરડો ના થોત.
બાપા મંદિરે કોઈ આપણા નિયે નતા મેલ્યા, આપણે આપણી લાલચ એ ગયા હતા તાણી. અને તે તો કીધું કાકા હાડો ખાડો થતા આવો, ભેગા થતા આવો તાણી. મને તો ખબર હતી આવવાની.
હવે પેલા પૈસા લાવી લઈને કોણ હાલશે? હવે
એ તો તું હાલે, તું હાલે.
કોણ હાલશે?
વેજી વેજી દિવાળી બગાડીને મેલી. દિવાળી હું કહેતો હતો કે શાંતિથી આપણે જે મીઠાઈના પડ્યા છે મીઠાઈ લાવશે, તે એ ખોરવરાયા.
તમે ના પાડી હતી સિક્કો લેવામાં.
એટલે સિક્કાનું તો મેં તે કીધું તાણી, મેં કીધું કે એટલે ભત્રીજા એ બધું ઠીક છે, પેલો લીલી ભાગડી વાળો ડોહો ચો છે? હા, એને દસ લાખ લેવાના હતા.
કાકા તમે સોર છો, આપણે બે સોર છો, પણ આપણે બે ને બુદ્ધિ ના પહોંચી, બધા મળેલા જ હોય.
હા એ વાત સાચી, પાછા આવા પ્લાનિંગ તો આપણે કરતા જ કે.
હું તમને કહું છું, સિક્કો તો પડ્યો છે ને, એ દોઢ ફૂટ્યો એ શું કહેતો હતો, એ મહાપુરુષ એ શું કહેતો હતો કે સિક્કો ગાયબ થઈ જાય.
હા ઓવે
ગાયબ તો નહીં થયો. હવે એક જ આઈડિયા થાય કાકા પાછો લેવા માટે.
હું
જેવો અહીંયા પ્લાન દોડાયો આપણે પ્લાન દોડાવો તો.
હા ભત્રીજા, પણ એ બધું હવે એ ચો ભેગા થાય, કોણ હતા શીખીર
એમ હું નહીં કહેતો, પોર ધનતેરસ આવે તાણ એવી આઈડિયા આપણે કરો તો આ સિક્કાથી.
તાણી. હા લ્યા ભત્રીજા, એ વાત સાચી હો તાર કેવી. તો ગમે તે ફસાઈ જાય આપણે, મૂળ તો અરે આઈડિયા જ આલીને જ્યાં છે કે, પણ હાલ જે આ હોદનો વાયદો છે એ
હવે હું કહું કે હાલ ઘેર નહીં જાવ, મારે કાચીને કહી દેજો કે જતા રહે પિયોર, અને આપણે જતા રહીએ ચોક બહાર.
દિવાળી આમ તો પરવાસ નીકળી ગયા દિવાળી આમ.
હોવા ના કે પેલો ડોહો ધપ નહીં ખાય.
એ વાત સાચી ભત્રીજા તાર કેવી.
એ અત્યારે કેમ કરતા હતા ઘેર?
તો હેડ જે હજી કા ઠાકાણું કોઈને ખબર પડે એ પેલા હોયથી રવાના થઈ જશે.
હેડો હમણાં હાઈવે પર તો હેડો છો હાથમાં આવી તો.
હા હા તું હેડ ને.
હા મારું પાંચસો પાટણ હા.